જૂનાગઢના માંગરોળ મુકામે ઓજી અને ગ્રામ્ય વિસ્તારના જોડતા 4 કરોડના ખર્ચે બે રસ્તાનું ખાતમુહૂર્ત ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગડિયા દ્વારા કરવામાં આવ્યું, જેમાં મકોડા વડલી કંકાસા સુધી અને દાતાર મંઝિલ ટોડાણી સુધીનો નોન પ્લાન રોડની વહીવટી કામગીરી પૂર્ણ થતાં કોન્ટ્રાક્ટ અપાતાનું આજે ખાતમુહૂર્ત કરાયું, જેમાં ધારાસભ્ય સાથે પાલિકા ઉપપ્રમુખ, શહેર ભાજપ પ્રમુખ, તાલુકા ભાજપ પ્રમુખ, પાલિકા સભ્ય, મુસ્લિમ અગ્રણી હાજી મોહમ્મદ હાજીબા સહિતના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં સ્થાનિક રહીશો, ખેડૂતો ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ રોડની વર્ષોથી લોકોની માંગ હતી, તે કામ શરૂ થતાં સ્થાનિક લોકોએ ધારાસભ્ય અને આગેવાનોને ફૂલહાર પહેરાવીને સન્માનિત કર્યા હતા.
માંગરોળ મુકામે માર્ગ મકાન વિભાગ પંચાયત દ્વારા બે રસ્તાના ખાતમુહૂર્ત કરવામાં આવેલ છે, જેમાં એક રસ્તો છે મકોડી વડલીથી કંકાસા સુધીનો આશરે 2.5 કરોડ રૂપિયાના ખર્ચે રસ્તો બનવાનો છે. બીજો રસ્તો કેશોદ હાઈવેથી દાતાર મંજિલ સુધીનો 2 કિલોમીટરનો રસ્તો એ લગભગ 1.5 કરોડના ખર્ચે એ રસ્તો બનવાનો છે અને આ રસ્તાથી ખેડૂતોને અને આ વિસ્તારના રહેતા લોકોને ખૂબ જ લાભ થવાનો છે. એટલે સરકાર દ્વારા બે રસ્તા મંજૂર કર્યા અને આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા.
પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.